કૃષ્ણ વંદન કરું, શીશ ચરણે ધરું, જ્ઞાન આપો, દયા કરી ગુરુ ચરણોમાં રાખો. મારા મનમાં છે એક મુંજારો, એને સહેજે સહેજે સુધારો. જબરું જગત ઘડ્યું, એમાં કાંઈ ન મળ્યું, મોહ માયા. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. કાકા દાદાના ભાઈઓ એ છે, કુરુક્ષેત્રમાં પ્રતિજ્ઞા લે છે. રથ મધ્યે લાવ્યા, સૌ સામા આવ્યા, એને કાપો. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. કૃષ્ણ અર્જુનને એમ કહે છે, ગાંડીવ ધનુષ હાથમાં લે છે. પેલા યુદ્ધ કરો, પછી વિજય વરો, કીર્તિ સ્થાપો. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. આવા અઘોર પાપ કરાવો, પર હસ્તે સીધ મરાવો. રાજ્ય જોતું નથી, સ્વર્ગ ગમતું નથી, અહીંથી ભાગો. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. કૃષ્ણે વિશ્વ સ્વરૂપ દેખાડ્યું, ત્યારે અર્જુને કાંઈક વિચાર્યું. પેલા બડબડ્યો, પછી પગમાં પડ્યો, હુકમ આપો. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. તારા રૂપનું તેજ અનોખું, જ્યાં જોઉં ત્યાં તુજને હું દેખું. મારો શોક ગયો, હવે જ્ઞાની થયો, રથ હાકો. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. સામા સામી જમાવટ જામી, દૂર ઊભા છે અંતર્યામી. રોક્યા ચક્ર એ શીશ બાણે માયરા છે વીર દાટ વાયડો. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. નંદ આનંદ એમ કહે છે, અર્જુન વિજય મુક્તિ વરે છે. કૃષ્ણે ઉતાર્યો ભાર, સારા જગનો આધાર, સત્ય ભાખો. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. કૃષ્ણ વંદન કરું, શીશ ચરણે ધરું, જ્ઞાન આપો. દયા કરી ગુરુ ચરણોમાં રાખો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.